નમસ્કાર મિત્રો, ચલો આજે આપણે જાણીશું ભગવાન શ્રીકૃષ્ણ પાસેથી શીખવા અને અમલ કરવાના મુખ્ય મંત્રો. ભગવાન શ્રીકૃષ્ણનું જીવન અનેક અભ્યાસ અને શિક્ષણના સ્ત્રોતોથી ભરપૂર છે. તેમની પાસે કેટલાક મુખ્ય મંત્રો છે જે જીવનમાં અમલ કરવા જેવા છે. પહેલું, ધર્મ અને કર્તવ્યનું પાલન, જેને ભગવદ્ ગીતામાં એને દર્શાવ્યું છે કે શ્રીકૃષ્ણે અર્થઘટન કર્યું કે જીવનમાં કર્તવ્ય સૌથી મહત્વનું છે. ગીતામાં તેમણે કહ્યું છે કે કર્તવ્યને નિષ્ઠાપૂર્વક કરો, પરંતુ પરિણામની ચિંતા ન કરો. કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન. બીજું, સંયમ અને શાંતિ. શ્રીકૃષ્ણએ જ્ઞાન, શાંતિ અને સમભાવ જાળવવાનું મહત્વ સમજાવ્યું. તેમણે શીખવ્યું કે જીવનમાં સંયમ અને આંતરિક શાંતિથી જીવનના પડકારોનો સામનો કરી શકાય છે. ત્રીજું, સંજોગોનો સ્વીકાર. કૃષ્ણે શીખવ્યું કે જીવનમાં જે કંઈ બને તે સ્વીકારવું જોઈએ અને તેમાંથી યોગ્ય ઉકેલ મેળવવો જોઈએ. તેઓનું સમગ્ર જીવન, ખાસ કરીને મહાભારતનું યુદ્ધ, આ સંદેશ આપે છે કે જીવનમાં પરિવર્તન અને પડકારો હંમેશા રહેશે. ચોથું, સત્સંગ અને યોગ્ય સંગતિ. શ્રીકૃષ્ણના જીવનમાં તેમના મિત્ર અને ભક્તો સાથેના સંબંધો ખૂબ મહત્વના છે. સદ્ગુણવાળા લોકોની સંગતિ તમારી સમજણ અને આચાર વિચારને સારું બનાવે છે. પાંચમું, યોગ અને આધ્યાત્મિકતા. શ્રીકૃષ્ણએ પોતાના જીવનમાં આયોગ્ય, ભક્તિ યોગ અને જ્ઞાન યોગ અને કર્મયોગનો મહિમા ગાયો છે. આ બધા માર્ગો દ્વારા મોક્ષની પ્રાપ્તિ અને આત્મસંતોષ પ્રાપ્ત થઈ શકે છે. છઠ્ઠું, ક્ષમાશીલતા. શ્રીકૃષ્ણએ પોતાના જીવનમાં અનેક જગ્યાએ ક્ષમાની ભાવના દર્શાવી છે. શ્રીકૃષ્ણએ ઘણી વખત લોકોને તેમના પાપો માટે માફ કર્યા, જેમ કે શિશુપાલને તેમણે 100 ગળીઓની છૂટ આપી હતી. ક્ષમાશીલતા જીવનમાં શાંતિ અને સંબંધોમાં મજબૂતાઈ લાવે છે. સાતમું, સામાન્ય જીવનમાં પરિપૂર્ણતા. શ્રીકૃષ્ણ એક રાજા હોવા છતાં તેઓએ જનસામાન્યની તેમજ સરળ જીવન જીવ્યું. તેમણે ગોકુલમાં ગોપાલકના રૂપમાં સમય વિતાવ્યો અને સમાન રીતે જીવનનો આનંદ લીધો. જીવનમાં સાદગી અને આનંદી રહેવાનું મૂલ્ય જણાવે છે. આઠમું, અહંકારનો નાશ. શ્રીકૃષ્ણએ સિંધુબળના અહંકારનો નાશ કર્યો અને સમજાવ્યું કે અહંકાર જીવને અધોગતિ તરફ લઈ જાય છે. અહંકાર ત્યાગીને નમ્રતા અપનાવવી એ સફળતાનો માર્ગ છે. નવમું, મિત્રત્વ અને ભક્તિ. શ્રીકૃષ્ણએ તેમની મિત્રતા, ખાસ કરીને અર્જુન અને સુદામા સાથેની મિત્રતા દ્વારા સાચા મિત્રતાના મૂલ્યને દર્શાવ્યું. એક સાચા મિત્ર તરીકે તમે મુશ્કેલ સમયે પણ સાથે રહેવું જોઈએ. દસમું, વ્યવસાયિક અને જીવન સંતુલન. શ્રીકૃષ્ણએ તેમને મળેલ તમામ જવાબદારીઓનું નિયંત્રણ ખૂબ જ સંતુલન રીતે કર્યું. તેમણે નીતિ, ધર્મ અને વ્યવહારિક જીવનમાં સંતુલન જાળવવાની કળા શીખવી. આ બધા ગુણો જીવનમાં આગળ વધવા માટે પ્રેરણાદાયક છે.